નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો ગુજરાત રાજ્યની આંગણવાડી ભરતી બે હજાર પચીસનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો તમારા મેરિટ લિસ્ટમાં તમારું નામ છે તો તમારે શું કરવાનું રહેશે, પસંદગી ક્યારે થશે અને જો તમારું નામ નથી તો તમારે રજૂઆત કેટલા દિવસની અંદર કરવાની રહેશે, તો તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તમે જાણો છો, ગુજરાત રાજ્ય સરકારે જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, ગુજરાત રાજ્યની જે આંગણવાડી ભરતી બે હજાર પચીસ અંતર્ગત ઉમેદવાર મેરિટ લિસ્ટની માહિતી છે તે જાહેર કરવામાં આવી છે, તેના વિશે વાત કરવાના છીએ. આંગણવાડી ભરતી બે હજાર પચીસ આંગણવાડી ભરતી મેરિટ જાહેર, હવે આગળ પસંદગી કેવી રીતે થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે જવું, અરજી માટે રજૂઆત કે અપીલ કેટલા દિવસમાં કરવી, જેનું નામ નથી આવ્યું તેમાં રજૂઆત કેવી રીતે કરવાની છે, અપીલ કેવી રીતે કરવાની છે, આ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, વીડિયો પસંદ આવે વિડીયોને અવશ્ય રીતે લાઇક કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વાત કરવાની છે મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર પસંદ પસંદગીના માટે ધોરણ જે માનવ સેવા સમીક્ષા શિષ્ટ બાવીસ નિયમોમાં જે મહત્વની અપડેટ આપવામાં આવી છે કે જે ખાલી જગ્યા ભરવા માટે વિચારણા હેઠળ આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવશે. સંબંધિત ઘટકોના સીપીડીઓસી ઓનલાઈન મેરિટ યાદી મુજબ પસંદગીના પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારોને અસલ પ્રમાણપત્રો દસ દિવસમાં ચકાસણી માટે રજૂ કરવા અંગે લિખિત સૂચનો મોકલશે. નક્કી કરેલ સમય મર્યાદામાં પસંદગી પામેલ ઉમેદવાર ઓનલાઈન અરજી જણાવેલ તમામ પ્રમાણપત્રોની અસલ નકલ સંબંધિત સીપીડીઓને સમય મર્યાદામાં ખરાઈ માટે રજૂ કરવાની રહેશે. મિત્રો, ઉક્ત સમય મર્યાદા પ્રમાણપત્રોની પ્રમાણપત્રોની અસલ નકલ રજૂ ન કરનાર ઉમેદવારોની પસંદગી પ્રક્રિયામાંથી બાબત બાકાત કરવામાં આવશે. મિત્રો, આમાં મહત્વ અપડેટ છે, જો તમે ખરાઈ જે મર્યાદા છે તે મર્યાદાની અંદર તમારી રજૂઆત કરવામાં આવશે તે ખરાઈ કરવાની રહેશે, અન્યથા જો જે સમયમર્યાદા પૂરી થશે તો તમારે એ જે અરજી માન્ય કરવામાં આવશે નહીં. બીજી સાત પોઈન્ટ અગિયાર મુજબ વિચારણા હેઠળ દરેક આંગણવાડી માટે પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. મેરિટ યાદી અનુસાર પસંદગીના બીજો ક્રમ ધરાવતા ઉમેદવારો સંબંધિત આંગણવાડી પ્રતીક્ષા યાદીમાં સમાવેશ કરવામાં આવશે. જો ઓનલાઈન મેરિટ યાદી જાહેર થતાં તારીખ છ માસ માટે પ્રતીક્ષા યાદી માન્ય રહેશે, તેમજ ત્યારબાદ સદર પ્રતીક્ષા યાદી આપોઆપ રદ ગણાશે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે મેરિટ યાદી છે જે છ માસ પ્રતીક્ષા યાદી છ માસ સુધી માન્ય રહે છે, ત્યારબાદ પ્રતીક્ષા યાદી માન્ય ગણાશે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ કે સાત પોઈન્ટ બારમાં શું કહે છે, પસંદગી પામેલ જે ઉમેદવારો છે તે અસલ પ્રમાણપત્ર ખાતરી કર્યા બાદ ઘટકના સીપીડીઓસી દ્વારા તેઓને માનદ સેવામાં જોડવા માટે પરિશિષ્ટ સાત મુજબ નિમણૂક પત્ર આપવામાં આવશે.
પસંદગી પામેલા ઉમેદવાર સમય મર્યાદામાં અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે રજૂ ન કરે અથવા પ્રમાણપત્રો ચકાસણી દરમિયાન તેઓ કોઈ કારણસર ગેરલાયક ઠરે અથવા માનદ સેવા સ્વીકારવાની તેઓની લેખિતમાં ના પાડે અથવા બે મહિનાની સમય મર્યાદામાં એ સમય મર્યાદા સમય મર્યાદામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શારીરિક યોગ્યતામાં સામાન્ય તપાસ કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે મહત્વની બાબત એ છે અહીંયા કે જે પસંદગી પામે જે ઉમેદવારો છે તે સમય મર્યાદામાં પ્રમાણપત્રો ચકાસણી માટે રજૂ ન કરે અથવા એ પ્રમાણપત્ર ભૂલ આવે, કોઈ કારણસર જે ગેરલાયક કરે અથવા માનવ વેદન સ્વીકારવામાં લેખિત ના પાડે, આજે બે મહિના સમય મર્યાદા કોઈ પણ કારણ સિવાય માનવ સેવામાં તેઓ ના જોડાય અથવા તે સ્વીકાર કર્યા વિના પછી ત્રણ માસ સ્વૈચ્છિક રાજીનામું આપે તો તે કિસ્સામાં આંગણવાડી માટેની પ્રતીક્ષા યાદીના ઉમેદવાર યોગ્ય ઉમેદવાર ગણવામાં આવશે. મિત્રો, એના અનુસંધાન એટલે ચોક્કસ કે તમારે જે સમય મર્યાદા અનુસંધાન તમારે કામ કરવાનું રહેશે. અહીંયા સંબંધિત ઘટકોના સીપીડીસીઓએ ઉમેદવાર અસલ પ્રમાણપત્ર દસ દિવસની ચકાસણી માટે રજૂ કરવા અંગે લેખિત સૂચના મોકલશે. મિત્રો, તમારે જે પ્રમાણપત્રો દસ દિવસની અંદર તે ચકાસણી લેખિત રજૂઆત કરવામાં મોકલશે તમને. એ પસંદગી પામેલ ઉમેદવાર માનવ સેવામાં હાજર થયા તારીખ બે મહિનાની સમય મર્યાદામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શારીરિક યોગ્યતાની સામાન્ય તપાસ કરાવી તે બાબતનું મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર ઘટક કચેરીમાં રજૂ કરવાનું રહેશે. મિત્રો, તો તમારા મિત્રો બે મહિનાની અંદર જે ફિટનેસ જે ફિટનેસ મેડિકલ પ્રમાણપત્ર ઘટક રજૂ કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ અંતમાં કે જે ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારને મેરિટ યાદી અંગે અપીલ, રજૂઆત, ફરિયાદ કરવાની હશે તો તે અરજી દસ દિવસની મુદત દરમિયાન તેઓ ઓનલાઈન પદ્ધતિ દાખલ કરી શકે છે. સમગ્ર પસંદગી પ્રક્રિયા ઓનલાઈન હોવાથી અપીલ અરજી પણ ઓનલાઈન ઓનલાઈન જ કરવાની રહેશે ને કોઈ પણ રીતે દાખલ કરવામાં આવે અપીલ વિચારવામાં લેવામાં આવશે નહીં. તો મિત્રો, તમારે જો અપીલ કરવાની કરવાની ઓનલાઈન તો ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે, એ પણ તમારે દસ દિવસની અંદર તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, પ્રતીક્ષા યાદી, મેરિટ યાદી પણ ટૂંક સમયમાં જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.